Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી બટેટાની ખીર બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બટેટાની ખીર બનાવવા માટે મેં અહીં બોઇલ કરેલા, મેશ કરેલા બટેટા લીધેલ છે. તો હવે આપણે તેને એક કડાઈ લઈશું, તેમાં ઉમેરી દઈશું. તો અહીં મેં બોઇલ કર્યા છે, તેમાં સહેજ પણ મીઠું એડ કર્યું નથી. ત્યાર પછી હવે આપણે તેમાં જરૂર પ્રમાણે 2થી 3 મોટી ચમચી ખાંડ ઉમેરી દઈશું. તો ખાંડ ઉમેર્યા પછી હવે આપણે તેમાં ઉમેરવાનું છે દૂધ. તો થોડું થોડું દૂધ ઉમેરીને આપણે તેને રેડી કરીશું. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને ગેસની ધીમી આંચ પર રહેવા દઈશું. આપણા બટેટામાં બિલકુલ લમ્સ ના રહે તો તેને આ રીતે મેશ કરી લઈશું. હવે તેને ધીમે ધીમે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું દૂધ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે અને ખીર પણ બનીને રેડી થઈ રહી છે. એકદમ ઘટ એવી ખીર બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી ખીર છે તે બિલકુલથી બનીને રેડી છે. દૂધમાં જે પાણીનો ભાગ હતો તે બિલકુલથી બળી ગયો છે. તો હવે આપણે ખીર બનાવીને રેડી કરી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ખીરની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો નાના બાળકો માટે આ બેસ્ટ રેસીપી છે. જો બાળક કંઈ ન ખાતું હોય તો આ ખીર બનાવીને ખવડાવી શકો છો. તો આ ખીર તમે ઉપવાસમાં પણ યુઝ કરી શકો છો. તો આ ખીરની રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને બને તેટલો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.